ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 2 ઓક્ટોબર 2025 અને વાર થયો છે ગુરુવાર. ત્યારે મિત્રો, હવે દિવાળીને આડા માત્ર 18 જ દિવસ રહ્યા છે, તો પણ ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થવાનું નામ લઈ રહી નથી. જી હા મિત્રો, ગઈકાલના વિડીયોમાં આપણે ચોમાસાના વિદાય વિશે વાત કરી હતી, પરંતુ આજથી જે છે તે આગાહી આખે આખી પલટાઈ ગઈ છે અને અચાનક બંગાળની ખાડીમાં એક મોટું દબાણ બન્યું છે. અનફોર્ચ્યુનેટલી એટલે કે મિત્રો, એક લો પ્રેશર અને upper air circulation area create થયો છે અને બીજી તરફ ગુજરાત રાજ્ય ઉપર અરબ સાગર ઉપર પણ એક મોટો એરિયા બની રહ્યો છે, જેથી ગુજરાત રાજ્ય ઉપર મહાકાય વરસાદી સિસ્ટમ અને આફત જે છે તે તોછડાઈને બેસી ગઈ છે. અત્યારે મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે આ ગુજરાતનો આપણો નકશો છે અને ગુજરાતના નકશાને એકદમ ટચ ટુ ટચ તમે જોશો તો અહીંયા મિત્રો, અરબ સાગરની અંદર આજે આખે આખું સર્ક્યુલેશન બની રહ્યું છે, તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર હવે 7 તારીખ સુધી આગાહી લંબાઈ ચૂકી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો જે સર્ક્યુલેશન ડિસ્પ્લે પર હું તમને બતાવી રહી છું. અને મિત્રો, આજે તારીખ 2 થઈ છે અને વાર થયો છે ગુરુવાર. ત્યારે મિત્રો, બંગાળની ખાડીની અંદર જે છે એક આખું લો પ્રેશર એરિયા બન્યું છે, તેને કારણે હવે 7 તારીખ સુધી વરસાદ ગુજરાત રાજ્ય પર ભૂક્કા કાઢશે. આ મારી આગાહી નથી મિત્રો, હવામાન ખાતાએ પણ એલર્ટ આપ્યું છે. અને બીજા નંબર ઉપર આંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો જે છે તે ખાસ કરીને આગાહી કરીને જણાવી દેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર આગામી 7 તારીખ આસપાસ જે છે તે બંગાળની ખાડીનું જે લો પ્રેશર એરિયા છે અને લો પ્રેશર સિસ્ટમ બની રહેશે, તેને કારણે ગુજરાતમાં ભારે અસર થવાની છે. તો ગુજરાતવાસીઓ વહેમમાં રહેતા નહીં કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે, કારણ કે આ ગુજરાતનો એરિયા છે અને ગુજરાતની જરીક એવું બહાર નીકળીને જોશો તો અહીંયા આખે આખો અરબ સાગર સક્રિય છે. બીજી બાજુ બંગાળની ખાડી પણ જુઓ તો આખે આખી સક્રિય છે. તો જ્યાં સુધી મિત્રો આ એરિયા શાંત નહીં બને ત્યાં સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ જે છે તે વિરામ લેશે તે ભૂલી જજો, કારણ કે ઘણા બધા લોકો જે છે તે મિત્રો વહેમમાં રાખીને બેસી રહે છે કે આગાહી ખોટી માનીને ચાલે છે, તેમને ભારે નુકસાન થવાનો પણ વારો આવવાનો છે. કારણ કે મિત્રો, આગામી 7 તારીખ આસપાસ એક મોટું અને એક ભયંકર વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. કારણ કે હવે જે છે તે છેલ્લે છેલ્લે આ વરસાદનો રાઉન્ડ આવશે એ ખેડૂતો માટે કાળ સમાન ગણી શકાય, કારણ કે અમુક ભાગોની અંદર હવે બિલકુલ વરસાદની જરૂરિયાત નથી, ત્યાં આવી રીતના છેલ્લે છેલ્લે ચોમાસાની એકદમ વિદાય વખતે જ્યારે આ રીતનો વરસાદ ખેંચાય છે ત્યારે ભારે નુકસાન થતું હોય છે. તો મિત્રો, સિસ્ટમ જે છે તે કેવી મજબૂત બની રહી છે, કઈ તારીખે ક્યાંથી ક્યાં જઈ રહી છે અને ખાસ તો મિત્રો જે સિસ્ટમ બની રહી છે તેના દબાણમાં કયા કયા જિલ્લાઓ આવી રહ્યા છે, કયા કયા ગામડાને કેટલી અસર થશે અને કઈ તારીખે ચોમાસાની વિધિગત રીતે પાકે પાકી વિદાય થશે, આ બધી જ માહિતી A to Z જે છે તે હું તમને આપવાની છું આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલ ગુજરાતી વાતો 27ને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કારણ કે આવા જ હવામાનને લગતા કામના અપડેટ જે છે તે કામના અપડેટ, હવામાનને લગતા અપડેટ અમે તમારા સુધી આ ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જોઈ લો મિત્રો, અપર એર સર્ક્યુલેશન એરિયા ક્યાં બની રહ્યો છે? ગુજરાત રાજ્ય ઉપર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે નવી નવી અસરો જોવા મળી રહી છે તેના વિશે વાત કરીએ. મિત્રો, અત્યારે હાલ ગુજરાત રાજ્યની ઉપર જે સિસ્ટમ મંડરાઈને બેસી રહી છે તે સિસ્ટમ વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ આ ગુજરાતનો નકશો છે, જેમાં ચારો દિશા તરફ ગુજરાત રાજ્ય પર આજે વાદળોનો પહાડ તૂટેલો છે. તો આ જ વાદળો ગુજરાત રાજ્ય માટે ભયંકર બનીને તૂટી પડવાના છે. તો ખાસ કરીને આ વાદળોને કારણે આજે એટલે કે 2 તારીખ થઈ છે ત્યારે આજનો દિવસ ગુજરાતમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. હાલ અત્યારે જે છે તે સિસ્ટમ આ ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્યની એકદમ જે બાજુમાં અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય છે તેને કારણે આજે એટલે કે 2 તારીખે વરસાદ ભૂકા કાઢશે. અને જે બંગાળની ખાડીમાં નીચે જે મિત્રો આ સિસ્ટમ બની રહી છે, જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત તરફ પ્રયાણ કરશે અને ગુજરાત પહોંચતા પહોંચતા સિસ્ટમને જે છે 5 તારીખ આવી શકે અથવા તો 6 તારીખ પણ આવી શકે. તો 5, 6 અને 7 તારીખ દરમિયાન જે છે તે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત રાજ્ય પર ભૂકા કાઢવાની છે. પરંતુ તેની પહેલા આજે કે જે મિત્રો અહીંયા તમને દેખાડી દઈએ ટોટલ 2 સિસ્ટમ, આખું ગોળ ગોળ અપર એર સર્ક્યુલેશન છે અને બીજા નંબર ઉપર અહીંયા અને વચ્ચે મિત્રો તમે જોશો તો આપણું ગુજરાત આવેલું છે અને જોઈએ તો ગુજરાતનો નકશો છે અને ગુજરાતની નજીક અત્યારે હાલ જે આ સિસ્ટમ છે એ અરબ સાગરની સિસ્ટમ છે અને અરબ સાગરની સિસ્ટમને કારણે આજે 2 તારીખે ભારે વરસાદ જોવા મળશે. બંગાળની જે ખાડીની સિસ્ટમ છે તે ગુજરાત સુધી પહોંચશે તો તેને 5 તારીખ લાગી જશે. ત્યાર પછી 5, 6 અને 7 તારીખ આ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે ગુજરાત રાજ્ય ઉપર કડાકા ભડાકા સાથેના વિગત રીતે વરસાદો જોવા મળવાના છે. તો આ મિત્રો મેં તમને માહિતી આપી દીધી સિસ્ટમને આધારે કે કઈ રીતની સિસ્ટમ જોવા મળી રહી છે અને ખાસ સિસ્ટમના આધારે કઈ રીતનો અહીંયા ઓફ ટ્રેક બની રહ્યો છે અને કઈ રીતનું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, કઈ રીતનો એરિયા બની રહ્યો છે. પરંતુ હવે મારે તમને માહિતી આપવાની છે કે ચોમાસું વિદાય શું કહી રહ્યું છે, કારણ કે ચોમાસાના વિદાયની વિશે વાત કરીએ તો જે વિદાયને 2 તારીખ આસપાસ એટલે કે આજે આ ચોમાસાની વિદાય થઈ જવાની હતી તે હવે લંબાઈ ચૂકી છે. 7 તારીખ પછી ગુજરાત રાજ્યમાંથી આ વર્ષે 2025નું ચોમાસું ઓફિશિયલી વિદાય લેવાનું છે. તેની પહેલા કેટલાક ફોટા અને કેટલાક વિડીયોઝ અમે લઈને આવેલા છીએ તે તમને દેખાડી અને ફોટાને આધારે જાણીએ કે જે ડેટા સામે આવ્યા છે. કેટલાક જે મિત્રો સર્વે કરીને ફોટા અને વિડીયો બહાર પાડવામાં આવ્યા હોય તે આપણી સામે આવ્યા છે, તેના ઉપર મિત્રો નજર મારીએ અને ત્યાર પછી મારે તમને આ વિડીયોની અંદર આગળ છેલ્લે માહિતી આપવાની છે કે આજે 2 તારીખ થઈ છે તો આજે 2 તારીખ સવારથી લઈને સાંજ સુધી વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે, બપોર પછી અને મોડી રાત સુધી જે ભૂકા કાઢવાનો છે તો કયા કયા વિસ્તારોની અંદર કાઢવાનો છે અમારે માહિતી તમને આપવાની છે. પરંતુ તેની પહેલા જે વિડીયોઝ અને જે ફોટા જ હાલ મારી સામે આવી રહ્યા છે જેની તમને હું વાત કરું તો મિત્રો પૂરેપૂરું જે ફોકસ જે છે એ આપણું અત્યારે આ નકશા અને મિત્રો જે ફોટાઓ સામે આવી રહ્યા છે, જે આંકડાઓ સામે આવ્યા છે તે ઘણા બધા સર્વે કરીને પછી જે છે તે મિત્રો જાહેર કરવામાં આવતો હોય છે. તો તેના વિશે ફોકસ કરીએ તો મિત્રો આ જે બે નકશા આપેલા છે, આ બે નકશા 2 અઠવાડિયા પહેલાના મિત્રો આ નકશાની અંદર ભારતના નકશા છે. તો ગુજરાત ક્યાં આવેલું છે તે તમને દેખાડ્યો. તો અહીંયા આ લીલા કલરમાં મિત્રો અમે તમને ગુજરાત બંને નકશાની અંદર માર્કઆઉટ કરીને દેખાડ્યું. તો ગુજરાતની મિત્રો અહીંયા વાત કરીએ તો જોઈ લો મિત્રો, આ બંને નકશાની અંદર અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે. હવે ગુજરાત વિશે વાત કરીએ તો મિત્રો પહેલો જે નકશો છે તમને જણાવી દઈએ તો એ છે મિત્રો 2 તારીખ સુધીનો, એટલે કે આજ સુધીનો માત્ર તમને જણાવી દઈએ તો આજ સુધીનો નકશો છે 2 તારીખ 2 ઓક્ટોબર સુધીનો આ નકશો. અને ત્યાર પછી મિત્રો જે આ બીજો નકશો જે છે તે 9 તારીખ સુધીનો છે. તો અહીંયા તમે જોશો તો 2 તારીખ વાળો જે નકશો છે તેની અંદર ગુજરાતની નજીક અહીંયા મિત્રો અરબ સાગર આખું સક્રિય હશે અને આ જે 9 તારીખ વાળો નકશો છે ત્યાં અહીંયા બંગાળની ખાડી સક્રિય હશે. તો આ બંને કારણે મિત્રો 9 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર સરેરાશ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ નકશા પરથી આપણને જાણવા મળે કે 9 તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ યથાવત રહેવાનો છે. બીજા નંબર ઉપર મિત્રો બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બન્યું, જેનાથી 6 અને 7 તારીખે ફરી વરસાદ ભૂકા કાઢશે, જેના વિશે તમને અગાઉ પણ માહિતી આપી. હવે ઘણા બધા લોકો મિત્રો એવું કહેતા હોય છે કે આ વાતનો ભરોસો કરશે નહીં અને બીજા નંબર પર વહેમમાં રહેશો, તો મિત્રો એ વહેમમાં રહેવું નહીં, કારણ કે છેલ્લે છેલ્લે આ વરસાદી સિસ્ટમ જે છે તે તાકાતવાર બનીને જો છૂટી પડશે તો તમારે તૈયારી રાખવી પડશે. અહીંયા મિત્રો જુઓ, આ મેં સિસ્ટમ જે તમને સમજાવી એ અહીંયા ચોક્કસ ક્લિયર કટ શબ્દોમાં તમને સમજાઈ જશે, કારણ કે આ મિત્રો બંગાળની ખાડી છે અને મિત્રો બીજું સર્ક્યુલેશન જે છે તે આપણું ગુજરાત જે છે, તો બંગાળની ખાડીથી મિત્રો આ સિસ્ટમ જે છે આ રીતની ધીમે ધીમે આગળ વધીને ગુજરાત પહોંચશે. ત્યાર પછી 5, 6 અને 7 તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય પર ભૂકા કાઢશે. સિસ્ટમ તમને લાઈવ દેખાડી દઉં તો બંગાળની ખાડીમાં અનફોર્ચ્યુનેટલી એક અસ્થિરતા જે છે તે ખૂબ જ વધારે બની રહેશે.